રાપર ખાતે કોળી ઠાકોર સમાજના ઈષ્ટદેવ વીર માંધાતાની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. મકર સંક્રાંતિ પર્વના દિવસે રાપર ખાતે ઠાકોર સમાજના ઈષ્ટદેવ શ્રી વીર માંધાતા મહારાજની જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા ઠાકોર સમાજવાડીથી નીકળી. રાપર શહેરના અયોધ્યાપુરી, દેના બેંક ચોક, સલારી નાકા, પ્રાગપર ચોકડી થઈને સમાજવાડી ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજના ભાઈઓ અને બહેનો, યુવાનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. વીર માંધાતા દેવની જન્મ જયંતિ નિમિત્તે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રાધનપુર ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય મોતીજી ઠાકોર, માજી ધારાસભ્ય રાપર પંકજ મહેતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અખિલ કચ્છ કોળી ઠાકોર સમાજના પ્રમુખ કાનજીભાઈ ગોહિલ, સંતો સર્વશ્રી દયારામ બાપુ, સંત શ્રી રાજારામ બાપુ તથા આગેવાનો રાઘુભાઈ ચાવડા, મનીષભાઈ ઠાકોર, રામજીભાઈ ચાવડા, નાનજીભાઈ ઠાકોર, ડાયાલાલ ચાવડા, માદેવા ઉસેટિયા, નાગજીભાઈ પીરાણા, સુરેશભાઈ મકવાણા, ઉમેદભાઈ મકવાણા, રોહિતભાઈ સોલંકી, દયાલ એવારિયા, પ્રેમજી ભંગેરિયા, તુલસી ઠાકોર, વસંત ઠાકોર, રમેશ મકવાણા, પ્રતાપ પરમાર અને ભુજ, મુન્દ્રા, માધાપર, ભચાઉ, અંજાર, સામખિયાળી અને રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી કોળી ઠાકોર સમાજના લોકો જોડાયા હતા. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, સંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો ગેનીબેન ઠાકોર, મોતીજી ઠાકોર, માજી ધારાસભ્ય પંકજ મહેતા વગેરે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું, જેમાં કોળી ઠાકોર સમાજમાં શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા, આર્થિક મજબૂતીકરણ તરફ વધવા માટે હાકલ કરી અને કોળી ઠાકોર સમાજમાં નાના મોટા દૂષણ દૂર કરી સમાજ એકતા બનાવવા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય રાપર તરફથી તેમની ગ્રાન્ટ હેઠળ ઠાકોર સમાજ દીકરીઓના કન્યા છાત્રાલય માટે હોલ બનાવવા 5-5 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન નાગજીભાઈ પીરાણા, મહામંત્રી ડાયાલાલ ચાવડા, તુલસી ઠાકોર અને આભાર વિધિ ઉમેશ મકવાણાએ કરી હતી.